નમસ્કાર, આર ગુજરાતમાં આપનું સ્વાગત છે. હાલ નારોલ પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતો ફરતો આરોપી ઇમરાન અંસારી, જેની ઉપર 1 કરોડ જેટલી એલઈડી કૌભાંડનો આરોપ છે, એ હાલ પોલીસ પકડથી દૂર છે. ઇમરાનના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો ઇમરાન ઉપર નવરંગપુરા, પાલડી જેવા પોલીસ સ્ટેશનમાં અનેક ગુના દાખલ છે. એક વખત તડીપાર કરવામાં આવ્યો હતો. ઇમરાન પાસે કરોડોના બંગલા, લાખોની ગાડી, 50 લાખનો ફ્લેટ, અનેક પ્રોપર્ટી આવેલી છે. ઇમરાન પાસે આ આટલી બધી પ્રોપર્ટી ક્યાંથી આવી તે તપાસનો વિષય છે. ઇમરાનની ઇન્કમ શું છે? ઇમરાન ક્યાંથી કમાવે છે આટલા પૈસા? જુહાપુરા રોયલ પાર્કમાં કરોડો રૂપિયાનો બંગલો, ટીપી 85 રોડ ઉપર ફ્લેટ પણ આવેલ છે અને ગાડી પણ આવેલી છે. આ બધી પ્રોપર્ટી એની વાઈફના નામે કરેલી છે. ક્યારે આવશે ઇમરાન પોલીસ પકડમાં? સૂત્રો દ્વારા માહિતી મળતી પ્રમાણે હાલ ઇમરાન બોમ્બે અને આણંદના ભાલેજમાં છુપાયેલો હોવાની માહિતી છે. ઇમરાન શાતિર ગુનેગાર છે. વારંવાર લોકેશન બદલે છે અને ફોન નંબર બદલાય છે. હાલ તો ઇમરાનની ઉપર નારોલ પોલીસ, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જેવી એજન્સીઓ લાગેલી છે. ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. Bureau report, Rais Saiyed.